મારી અને પાળિયામાંથી લોહી નીકળવું. તો આજે આપણે એવા પાળિયાની વાત કરવી છે, બરોબર? તમે ક્યાંય કોઈ સાંભળ્યું એવો દાખલો બન્યો? વિશ્વમાં એક જ એવો દાખલો છે કે માણસને ગોળી મારો ને તો લોહી નીકળે, પણ વિશ્વમાં એક જ એવો દાખલો છે, પાળિયાને ગોળી મારી, પાળિયાને પથ્થરને પાળિયો કહેવાય ને, એને ગોળી મારીને એમાંથી લોહીની ધાર ફૂટી. તો આ પાળિયો ક્યાં આવ્યો છે? એને કહેવાય કે રક્ત ટપકતી ખાંભી. તો આવો પાળિયો ક્યાં આવેલો છે કે એ પાળિયાને ગોળી મારીને પાળિયામાંથી લોહીની ધાર ફૂટી, બરોબર? ખરેખર આવું બન્યું હતું? તો હા, સત્ય ઘટના છે. ખરેખર આવું બની ગયેલું છે કે પાળિયાને ગોળી મારી અને પાળિયામાંથી લોહી નીકળવું. તો આજે હું તમને એ વાત કરીશ કે એ પાળિયામાંથી લોહી કેમ નીકળવું, બરોબર? તો આજે આપણે એની વાત કરવી છે. તો કે આ પાળિયા ક્યાં આવેલા છે? તો કે આ પાળિયો છે ને એ કચ્છમાં મોરાગઢ મોમાઈ માનું મંદિર, કચ્છમાં મોરાગઢ મોમાઈ માનું મંદિર, ત્યાં આ પાળિયો આવેલો છે. આ પાળિયો ત્યાં આવેલો છે. અને આ પાળિયો એ મોરાગઢ મોમાઈ માનું મંદિર છે ને એની અંદર પટાંગણમાં એક પાળિયા નહીં, ઘણા બધા પાળિયા આવેલા છે, ઘણા બધા સુરવીરોના પાળિયા આવેલા છે એ મોમાઈ માની મંદિરની અંદર. અને એમાંનો આ એક પાળિયો એવો છે કે એ પાળિયાને ગોળી મારીને અને એ પાળિયાની પાળિયાને ગોળી મારીને પાળિયામાંથી લોહીની ધાર ફૂટી, પાળિયામાંથી લોહી નીકળવું. આવો દાખલો તમે ક્યાંય નહીં જોયો હોય. વિશ્વમાં એક જ એવો દાખલો છે કે પાળિયાને ગોળી મારીને પાળિયામાંથી લોહી નીકળવું. માણસને ગોળી મારો તો માણસને માણસને ગોળી મારો ને તો માણસની છાતીમાંથી લોહી નીકળે, પણ ખરેખર એ પથ્થરને એ પાળિયાને ગોળી મારી અને પાળિયામાંથી લોહી નીકળવું, એ પાળિયાની આજે આપણે વાત કરવી છે. કેટલાને ખબર હશે, કેટલાને નહીં ખબર હોય, બરોબર? તો આ પાળિયો જે પાળિયો કહેવાય કે રક્ત ટપકતી ખાંભી, એ પાળિયામાંથી લોહી નીકળે છે, સાક્ષાત સાચું છે, સત્ય ઘટના છે અને એના પુરાવા પણ છે. હું તમને વાત કરું કે એ પાળિયામાંથી લોહી નીકળ્યું કેમ, તો હું તમને વાત કરું કે કચ્છનું મોરાગઢ જે માં મોમાઈમાનું મંદિર, મોમાઈ માનું મંદિર, કચ્છનું મોરાગઢ જે મોમાઈ માનું મંદિર છે ને, એ મોમાઈ માના મંદિરની પટાંગણની અંદર ઘણા બધા પાળિયાઓ આવેલા છે, ઘણા બધા પાળિયાઓ. તો સમય એ છે કે જ્યારે મુસલમાનોનો મુગલોનું આક્રમણ ભારત ઉપર વધી ગયું ને, જ્યારે સૌરાષ્ટ્ર પર વધી ગયું, ત્યારે અમદાવાદનો સુબો, બરોબર, એણે જાહેર કર્યું કે આપણે કચ્છ ભાંગ કચ્છ લૂંટવાનું છે. અને કચ્છ લૂંટવાનું નક્કી કર્યું. ત્યાર પછી એણે કચ્છ લૂંટતા લૂંટતા એને મોરાગઢ મોમાઈ માના મંદિર ઉપર નજર કરી. તો એ મોમાઈ માના મંદિર ઉપર નજર કરીને જ્યારે એને ચડાઈ કરીને ત્યારે ત્યાંના રાજપૂતો, ગોહિલ રાજપૂતો, જાડેજા રાજપૂતો એણે ધીંગાણું કર્યું ભાઈ, ઘમાસાણ ધીંગાણું કર્યું, યુદ્ધ કર્યું મા મોટા પાયે ભાઈ, ગામની ગાય માટે, બેન દીકરી માટે, દેશ માટે એણે ધીંગાણું કર્યું. મુસલમાન અને એ લોકો વચ્ચે યુદ્ધ થયું, ભયંકર યુદ્ધ થયું. એમાં ઘણા જાડેજાઓ અને ઘણા ગોહિલો, ગોહિલ રાજપૂત અને જાડેજાઓ એ ધીંગાણામાં કામ આવી ગયા મોમાઈ માનું મંદિર બચાવવા માટે, ગાયની ગામની ગાય બચાવવા માટે જાડેજા અને ગોહિલો કામ આવી ગયા. એ ગોહિલોના પાળિયા મોરાગઢ મોમાઈ માની મંદિરની અંદર પટાંગણમાં છે, બરોબર? એમાંનો એક પાળિયો એવો છે કે એ પાળિયામાંથી લોહી વહે છે, એ પાળિયામાંથી એ પાળિયાને ગોળી મારી તો લોહી નીકળવું. તો એ બનાવ શું હતો? તો એ બનાવ એવો છે કે દેશ આઝાદ થયો, દેશ આઝાદ થયો, ભારત દેશ આઝાદ થયો, ત્યાર પછી થોડાક સમય પછી દેશ આઝાદ નહીં, અંગ્રેજો, આ દેશમાં અંગ્રેજોનું શાસન આવ્યું, સોરી, દેશમાં અંગ્રેજોનું શાસન આવ્યું. અને એ અંગ્રેજો શાસન આવ્યું તો અંગ્રેજો ફરતા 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 એને કચ્છમાં આવ્યા. કચ્છમાં આવી અને મોમાઈમાના મંદિરે ઊભા રહ્યા અને એનું મંદિર નષ્ટ કરવું હતું અંગ્રેજોને. એટલે એને મંદિરની અંદર આવ્યો ને એને પગ મૂક્યો, એ કે આ પથ્થર શું ખોડેલા છે, આ કોના પથ્થર છે, એ કે આ પથ્થર બધા મંદિરમાંથી હટાવો, મંદિર સાફ કરો એ કે. ત્યારે ત્યાંના પૂજારીઓ અને ગામ લોકો કીધું એ કે આ મંદિર મોમાઈમાનું છે અને આ બધા પાળિયા છે, આ એને શહીદ થઈ ગયા છે, આ સુરવીર હતા, સુરપુરા થઈ ગયા છે, બરોબર. એ માનતા પૂરી કરે છે, બધાના મનોકામના પૂરી કરે છે. ત્યારે એ અંગ્રેજ સરકારને, અંગ્રેજ સરકારનો કર્નલ હતો ને, એને મજાક લાગ્યો. અંગ્રેજ સરકારમાં માનતી નહોતી. એને કીધું કે આ બધું ધતિંગ છે, આ બધું બંધ કરો, આ પાળિયા એમના નથી, એ કે પાણા ખોડી દીધા છે, કોઈ સુરવીર નથી થયા, એ કે અહીં કાંઈ નથી કે પાણા ખોડ્યા ખાલી. ત્યારે લોકો એમ કીધું કે એ સતીમાનો પાળિયો છે, એ કે શું કે એ સુરવીરોના પાળિયા છે, એ કે તમે વિશ્વાસ નહીં કરો. પણ એ અંગ્રેજ સરકારે કીધું કે હું સબૂત સાબુતી આપો કે કંઈક, બરોબર, કંઈક સબૂત આપો કે પાળિયા છે કે પાળિયામાં એ કે પાળિયા છે કે. તો એ પૂજારી કીધું આ પાળિયામાં આજે પણ જીવ છે કે આ પાળિયો આજે પણ બોલશે કે. તો એ અંગ્રેજ સરકારે કીધું કે પાળિયામાં જીવ હોય તો કંઈક સબૂત આપો તમે, કે શું સબૂત છે કે. ત્યારે એ પૂજારી કીધું કે સબૂત છે એ પાળિયામાં. તો એ અંગ્રેજ સરકારે પોતાની જામગરીવાળી બંદૂક હતી ને, એમાં જામગરીવાળી બંદૂક હતી ને, અંગ્રેજ સરકાર પાસે ધ્યાનથી સાંભળજો, એ અંગ્રેજ સરકારે પોતાની બંદૂક રાખી પાળિયા સામે ફાયર કર્યું ભાઈ, ધડાકો કર્યો, ધડાંગ દઈને ગોળી લાગી પાળિયાને. પાળિયાને જેવી ગોળી લાગી ને એવું પાળિયામાંથી લોહીની ધાર ફૂટી ભાઈ. પાળિયામાંથી લોહીની ધાર ફૂટીને પાળિયામાંથી લોહી નીકળ્યું, પાળિયાની છાતીમાંથી લોહી નીકળી ગયું. અને એ જોતા અંગ્રેજ સરકાર, અંગ્રેજનું કર્નલ હતો ને, કંઈક થવા માંડ્યું કરીને એને કંઈક આમ થવા માંડ્યું અને એને બંદૂક નાખીને ફટોફટ પાળિયાના પગે પડી ગયો, બરોબર, પાળિયાના પગે પડી ગયો કે મને માફ કરો, મને માફ કરો, મારે ભૂલ થઈ ગઈ. અને મોમાઈમાની પણ માફી માંગી અને પાળિયાની પણ માફી માંગી. ત્યાર પછી અંગ્રેજ સરકાર ત્યાંથી હાલતો થયો, પાછું વળીને કોઈ દિવસ જિંદગીમાં એ મોમાઈમાનું મંદિર કે પાળિયા સામું ક્યારે અંગ્રેજ સરકારના કોઈ પણ અધિકારી નથી જોયું. એ પાળિયો આજે પણ ત્યાં ને સાક્ષાત ખોડાયેલો હાજર હાજર છે મોમાઈમાના પટાંગણ મંદિરની અંદર. એ પાળિયો, એ પાળિયામાં આજે પણ ગોળીનું નિશાન છે, પાળિયામાં આજે પણ કાણું પડી ગયેલું છે, જે ગોળી મારી હતી લોહી નીકળ્યું ને એ ગોળીનું નિશાન આજે પણ એ પાળિયાની છાતીમાં છે કે પાળિયાને ગોળી મારી હતી પાળિયામાંથી લોહી નીકળ્યું હતું. એ પાળિયો હજી પણ ત્યાં મોમાઈમાના મોરાગઢ મંદિરની અંદર ઊભો છે. એક લાઈનમાં ત્રણ પાળિયા છે, બરોબર. મેં મારી ચેનલમાં બ્લોગ નાખેલ છે, જોવો જોતા આવજો. એ પાળિયો આજે પણ ત્યાં ઊભો છે. એ પાળિયાને ગોળી મારી લોહી નીકળ્યું ને એ પાળિયા એ પથ્થરમાં આજે પણ એ ગોળીનું નિશાન છે. આખો હું કે હોલ પડી ગયો છે ને એમાંથી લોહી નીકળ્યું હતું, બરોબર. એ પાળિયો આજે પણ ત્યાં મોજૂદ છે. તો એને કહેવાય કે રક્ત ટપકતી ખાંભી, રક્ત ટપકતી ખાંભી. તો આપણા દેશમાં, આપણા સૌરાષ્ટ્રમાં, આપણા કાઠિયાવાડમાં, આપણા ગુજરાતમાં આવા આવા સુરવીરો નરબંકાઓ પાક્યા છે, બરોબર, કે જે શું કે માથા કપાઈ ગયા પછી પણ એના ધડ લડ્યા છે, ધડ એના માથા કપાઈ ગયા પછી પણ ધડ લડ્યા, પાળિયા થઈને પણ એ બોલ્યા છે, પાળિયા થઈને પણ એને ગાયું બચાવી છે, પાળિયા થઈને પણ એનામાંથી લોહી નીકળ્યા છે. આવા સાક્ષાત સુરવીરો આપણા સૌરાષ્ટ્રમાં થઈ ગયા છે. વિચાર તો કરો કેવા હશે સુરવીરો, કેવા હશે મહાન વીર પુરુષો, બરોબર. એ મહાન પુરુષો કેવા હશે? તો એના માટે કે દળધી ગણે જેના માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ગળવૈયા મારે ઠાકોરજી નથી થાવું. એવા પાળિયા, એવા મહાન નરબંકાઓ વીર પુરુષો એવા પૃથ્વી પર જન્મા છે, બરોબર. આ વીરોની ભૂમિ છે, વીર વીરોની ભૂમિ છે, સંતોની ભૂમિ છે, દાતારીની ભૂમિ છે આ ભૂમિ.
તો એ પાળિયા વિશે આપણે વાત કરીએ કે રક્ત ટપકતી ખાંભી, કેટલા લોકોને ખબર હતી કે આ પાળિયા વિશે કે વિશ્વમાં એક જ એવો દાખલો છે કે આ પાળિયામાંથી લોહી નીકળ્યું હતું, બરોબર? જે લોકો મારું લાઈવ જોવે, ખાલી જય મહાદેવ કે જય હિન્દ જય ભવાની એક કમેન્ટ કરી દો તો મને ખબર પડે કે ક્યાં ક્યાં લોકો મારું લાઈવ જોવે છે, ક્યાંથી લાઈવ જોવે છે. રક્ત ટપકતી ખાંભી, તો તમારે આજુબાજુમાં પણ આવા પાળિયા આવેલા હોય ને તો એનો ઇતિહાસ જાણજો, શું ઇતિહાસ છે, આ પાળિયા કેમ ખોડાણા છે, ગાય માટે યુદ્ધ કર્યું, બેન દીકરી માટે યુદ્ધ કર્યું, શું યુદ્ધ કર્યું આ પાળિયા હોય. આવા આવા પાળિયા આપણા દેશમાં, આપણા ગુજરાતમાં આવેલા છે. વિચાર કરો, આવા સુરવીરોની નર નર બંકાની ભૂમિ હતી. જેમ સુરપુરા દાદા દાદા ધામ ભોળાદ પૂજે છે ને, એ ચારણની દીકરીનું વહેલું બચાવવા માટે યુદ્ધ ધીંગાણા ચડ્યા, એમ કેટલા સુરવીરો આપણા દેશમાં, આપણા ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં તો આપણા સૌરાષ્ટ્રમાં છે સુરવીરો પાળિયા બહુ. તો સારું, મેં તમને આજે જ્ઞાન આપ્યું કે રક્ત ટપકતી ખાંભી, પાળિયામાંથી લોહી નીકળતું પાળીઓ પૂજાય છે. તો પાળિયામાંથી લોહી નીકળ્યું ને એવો દાખલો એક જ બન્યો છે. પાળિયામાંથી લોહી નીકળ્યું, કેટલાને વિશ્વાસ નહીં થતો હોય ભણેલા ગણેલા ગધેડાઓને, પણ ત્યાં જોયા છો મોરાગઢ મોમે મા મંદિરની અંદર એ પાળિયાના છાતીમાં, પાળિયામાં, પથ્થરમાં આજે પણ ગોળી લાગી છે ને, ગોળી મારી ત્યારે અંગ્રેજ સરકારનું નિશાન છે, વોલ પડી ગયો છે ને એમાંથી લોહી નીકળ્યું હતું. કોઈ પણ તમે પૂછજો, ઇન્ટરનેટ ઉપર સર્ચ મારો, યુટ્યુબમાં ક્યાંય પણ તમે જો, રક્ત ટપકતી ખાંભી, પાળિયામાંથી લોહી નીકળ્યું હતું. વિચાર કરો, એ પાળિયા પણ હજી જવાબ આપે છે, પાળિયા પણ હજી બોલે છે. ગાય ગવત્રી માથે અત્યાચાર થાય તો એ પાળિયા પણ બોલી ઉઠે છે. તો સારું મારા મિત્રો, જય માતાજી. બધા મારા મિત્રોના લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. બરાબર, આવો સપોર્ટ કરતા રહેજો, દિલથી તમારો ધન્યવાદ. આપણે નવી નવી માહિતી તમને શેર કરતા રહેજો. જય મહાદેવ, જય શ્રી રામ. ફરી મળીશું ક્યારેક.